સનાતન ધર્મની રક્ષા કાજે ફરી સંતો મેદાને આવ્યા છે. રાજકોટના ત્રંબા ગામ ખાતે આજરોજ સાંજે પાંચ વાગ્યે સંત સંમેલન મળવાનું છે, જેમાં સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા ધાર્મિક પુસ્તકોમાં હિન્દુ દેવી દેવતાઓને ખોટી રીતે દર્શાવવામાં આવ્યા છે, જેને લઈ ત્રીજું મહાસંમેલન મળવા જઈ રહ્યું છે. આ સંમેલનમાં દ્વારકાના પીઠાધીશ્વર શંકરાચાર્ય, કથાકાર સહિતના સંતો ઉપસ્થિત રહેશે. આ સાથે સંતો આ આંદોલનને રાષ્ટ્રવ્યાપી બનાવવાની તૈયારીમાં છે. ત્રંબા ખાતે જગતગુરુ શંકરાચાર્ય સદાનંદ સ્વામી સરસ્વતીની ઉપસ્થિતિમાં મોટું સંમેલન યોજાશે. રાજકોટમાં આજે સંત સંમેલનનું આયોજન કરાયું છે. ત્રંબામાં આવેલી ખાનગી શાળામાં સંત સંમેલન યોજાનાર છે, જેમાં દ્વારકાના પીઠાધીશ જગતગુરુ શંકરાચાર્ય, કથાકાર મોરારી બાપુ, રમેશ ઓઝા હાજર રહેશે. સાથે જ ગુજરાતભરમાંથી બે હજાર જેટલા સાધુ સંતો ભેગા થશે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.